નમસ્કાર વોઇસ ઇન્ડિયા ટીવી માં આપનું સ્વાગત છે હું છું રશ્મિ રાણા એક નજરજના સમાચાર આપું આઈ પતાની ઘટના છે વી આર મોલ માં એક ઈમેલ આવેલો છે અને એમાં અગાઉ પણ જે ઈમેલ આવેલા હતા એમાં ચુંબોતે લોકેશન અને કન્ટેન્ટ જણાવ્યા એ પ્રકારનો ઈમેલ છે સાયબર ક્રાઈમ દ્વારા ઈમેલ ક્યાંથી આવ્યો છે બાબતે તપાસની કામગીરી ચાલુમાં છે મોલ માં અત્યારે લોકલ પોલીસ ડિવિઝન ની પોલીસ એસઓજી ક્રાઇમ અને બીડીડીએસ ની ટીમ થી બોલાવી અને મોલ ખાલી કરાવી અને ચકાસણીની કામગીરી ચાલુમાં છે અગાઉ પણ આ પ્રકારના ઈમેલ આવ્યા હતા અમાન એમાં કોઈ તથ્ય જણાવેલું નહોતું એટલે પબ્લિકને અત્યારે એક જ રિક્વેસ્ટ છે કે આમાં ચકાસણીની કામગીરી ચાલુ છે બીજી કોઈ ખોટી અફવાથી આમાં ટેન્શન ક્રિએટ ના કરે સર શું લાગે છે મેલમાં શું ઉલ્લેખ કરવા માગે છે મેલમાં જે અગાઉ કન્ટેન્ટ હતા એ મુજબનું છે કે આમાં એક્સપ્લોઝિવ મૂકેલા છે અને એક્સપ્લોઝિવથી ફ્લાસ્ટ થશે આવા મેલ છે તહેવાર નિમિત્તે જ કરવામાં આવતા હોય છે નજીક તહેવાર ગયા વખતે પણ તહેવાર હતો ને આ વખતે પણ તહેવાર છે શું લાગે કોઈ આવું કરી છે એવું બની શકે છે એ બાબતે ચકાસણી સાયબર ક્રાઇમ દ્વારા કરી રહ્યા છે કે ક્યાંથી ઈમેલ આવેલો છે